સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને સાંત્વના પાઠવી. રત્ન કલાકાર હિતરક્ષક સમિતિના કાર્યકર્તાઓ માનગઢ ચોક ખાતે એકઠા થયા. રત્ન કલાકારોનું હિત સર્વોપરી અને મંદીના કપરા સમયમાં અને તમારી સાથે છીએના પોસ્ટરો હાથમાં લઈ રત્ન કલાકારોને સહાનુભૂતિ પાઠવી. અલગ અલગ સ્લોગન હાથમાં લઈ કોંગ્રેસ રત્ન કલાકારોને સાંત્વના પાઠવી. હાલ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે. રત્ન કલાકારના આપઘાતના કિસ્સા પણ સામે આવી રહ્યા છે, ત્યારે આ કપરા સમયમાં રત્ન કલાકારોની પડખે કોંગ્રેસ આવી.
છેલ્લા ઘણા સમયથી રત્ન કલાકાર પરિવાર દ્વારા જે આત્મહત્યા કરવામાં આવી રહી છે, એ પરિવાર ભવિષ્યમાં આત્મહત્યા ન કરે તેઓને પ્રોત્સાહન આપવા માટે સુરત શહેર કોંગ્રેસ આયોજિત એક ધરણાનો કાર્યક્રમ માનગઢ ચોક ખાતે રાખવામાં આવેલો છે. અને અમે આપની ચેનલના માધ્યમથી સરકારને ચેતવવા માગીએ છીએ કે આપ તાત્કાલિક અસરથી રત્ન કલાકારો પરિવાર માટે પેકેજ જાહેર કરવામાં આવે, જેને કારણે ભવિષ્યમાં કોઈ રત્ન કલાકાર પરિવાર આત્મહત્યા ન કરે. આજે બી અમારા ધરણાના કાર્યક્રમમાં ઘણા એવા પરિવારના લોકો જોડાયા છે કે જેમના પરિવારના સભ્ય આત્મહત્યા કરી છે. એટલે ભવિષ્યમાં કોઈ પરિવાર મંદીને કારણે આત્મહત્યા ન કરે તેઓને હિંમત અને સાંત્વન આપવા માટે સુરત શહેર કોંગ્રેસ દ્વારા આજે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
Bureau report, AB48 news, Bardoli.